કેશોદના ગાંધીનગર પાસે રેલ્વે ગરનાળા પાસે રાત્રે બનતી આકસ્મિક ઘટનાઓ બાબતે તંત્ર ક્યારે જાગશે? કેશોદમાં ફેરી કરતા વૃદ્ધ ધોળા દિવસે જ ઉતાવળિયા નદીમાં પડી જતા રાહદારીઓએ બચાવ્યા. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ કિશન.
શું થયું?
રેકડી અંદર પડી ગઈ, ગટરમાં ઊંધી થઈ ગઈ આખી. હું પડી ગયો, માંડ માંડ નીકળ્યો બાયણે.
અહીંયા આ બાજુ, આ બાજુ.
એ અંદર બટેટા બટેટા અંદર છે.
બટેટા અંદર ગયા?
હા, બટેટા હોય હતા.
કેટલા હતા?
30-40 કિલો.
30-40 કિલો.
30 કિલો.
તમે કોઈ બોલશો?
તમે બોલશો ભાઈ?
કાઢવાવાળા કોણ હતા? તમે ગયા હતા ને?
કાઢવામાં કોણ ગયા? કાંઈ ન થાય બાપા, પુલ હાટું કરીએ, તમારા હાટું કરીએ.
કાંઈ નો.
આમથી આયલા આવતા હતા ને રેકડી લઈને અને રેકડીઓમાં વહી ગઈ. બાપા ખાડામાં વહી ગઈ ને બાપાને અમે કાઢ્યા ને 40-50 કિલો બટેટા હતા એના.
કેવી રીતના વહી ગઈ?
હા, હંધાઈ ભેગા થઈને અમે બાપાને કાઢ્યા પછી.
બાપા પડી ગયા હતા અંદર?
હા, બાપા અંદર હતા પાણીમાં.
બાપાનો કેટલોક માલ હતો?
બાપાનો આ જો કાંટો, સાબલા, પછી બટેટા 40-50 કિલો.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.